ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. એકાવન વર્ષ પછી શની જયેંતી પર સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ ત્રણ રાશિઓ પર શનિના અમૃતનો વરસાદ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ આ વખતે શની જયંતી ખૂબ જ ખાસ રહેવાની છે. એકાવન વર્ષ પછી શની જયંતી પર ફક્ત સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ અલૌકિક રાજયોગની રચનાને કારણે બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓ પર રહેશે શનિદેવના આશીર્વાદ, જેના કારણે આ ત્રણ રાશિઓ શનિદેવની કૃપામાં આવશે અને આ ત્રણ રાશિઓ શનિના સાડાસાતી અને ધૈર્યના ભાવ પ્રભાવથી મુક્ત મળશે. શની જયંતી પર શનિદેવજી આ ત્રણ રાશિઓ પર અમૃતનો વરસાદ કરશે. મિત્રો, જેના કારણે આ ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. હવે આ ત્રણ રાશિઓના જીવનમાં સૂર્યનો પ્રકાશ ફેલાશે. હવે ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. શનિદેવના અમૃત વર્ષાને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જે શનિના રાજયોગથી બનવા જઈ રહી છે. અમૃત વર્ષાને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જે શનિના પ્રકોપથી રાહત અપાવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વખતે શની જયંતી ખાસ છે, કારણ કે આ વખતે ફક્ત સાત મિનિટ માટે એક યોગ બની રહ્યો છે, જે તમને શનિના પ્રકોપથી બચાવી શકે છે. શની જયંતી એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે દર વર્ષ જ્યેષ્ઠ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે, જે ન્યાય અને કર્મના દેવતા ભગવાન શનિના જન્મના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. શની જયંતી એ ભક્તો માટે ભગવાન શનિની પૂજા કરવા, દુર્ભાગ્યથી રક્ષણ મેળવવા અને સાચી ભક્તિ દ્વારા સફળતાને આમંત્રણ આપવાનો ખાસ દિવસ છે. આ વર્ષ શની જયંતી સત્યાવીસ મેના રોજ ઉજવવામાં આવશે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર સૂર્યદેવના પુત્ર ભગવાન શનિનો જન્મ આ દિવસે થયો હતો. તેથી દર વર્ષ જ્યેષ્ઠ અમાસના દિવસે શની જયંતી ઉજવવામાં આવે છે. એકાવન વર્ષ પછી જ્યેષ્ઠ અમાસ એટલે કે શની જયંતીના દિવસે ફક્ત સાત મિનિટ માટે આ દુર્લભ રાજયોગ રચાઈ રહ્યો છે, જે જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, આ યોગના નિર્માણને કારણે ત્રણ રાશિઓના જીવનમાં શનિદેવની અલૌકિક દ્રષ્ટિ પડવાની છે.
આ શની જયંતી પર સુકર્મ રાજયોગ, ધતિ યોગ બનશે, જ્યારે સવારે એક દુર્લભ સર્વાર્થ સિદ્ધ યોગ બનવા જઈ રહ્યો છે. આ યોગ ફક્ત સાત મિનિટ માટે જ રહેશે, જે એકાવન વર્ષ પછી શનિ જયંતી પર જોવા મળતો એક દુર્લભ દૃશ્ય હશે. આ ખાસ યોગમાં તમે પૂજા કરીને શનિને પ્રસન્ન કરી શકો છો. આ ઉપરાંત શિવવાસ યોગ બનશે, જે એક દુર્લભ રાજયોગ હશે, જે આ ત્રણ રાશિઓ માટે ખૂબ જ ખાસ બનવા જઈ રહ્યો છે. તો ચાલો જાણીએ તે કઈ ત્રણ રાશિઓ છે જેના માટે આ શનિદેવ છે તે જોઈએ. શનિદેવને ન્યાય અને કર્મના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે દરેક વ્યક્તિને તેમના કર્મનું અનુસાર ફળ આપે છે. જો તમારા કર્મો સારા હોય તો શનિદેવ તમને શુભ ફળ આપશે અને જો તમારા કર્મો ખરાબ હોય તો તે તમને સજા આપે છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરતા હોય છે, પરંતુ વાસ્તવમાં તે તેના ભક્તો માટે ફાયદાકારક છે. શનિદેવ બ્રહ્માંડમાં એકમાત્ર એવા દેવ છે જે પોતાના ભક્તોને મુક્તિ અપાવે છે અને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવે છે. ચાલો જાણીએ કે શનિ જયંતી પર સાત મિનિટ રચાયેલા દુર્લભ સ્થિતિઓમાંથી કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો હવે જોઈએ આપણે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પહેલી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતી પર દુર્લભ સર્વાર્થ સિદ્ધ યોગ. શનિ જયંતી શનિદેવ તમારા પર ખૂબ જ ખુશ છે, જેના કારણે તમારા પર શનિના ધૈર્યનો પ્રભાવ ઓછો થવાનો છે, જેના કારણે શનિદેવના આશીર્વાદથી શનિ જયંતી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે એવું નથી. શનિદેવ તમારા ઘરમાં અનેક પ્રકારના લાભ અને સંપત્તિ સાથે આવવાના છે, જેના કારણે શનિ જયંતીનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. સત્યાવીસ મેના રોજ આવતી શનિ જયંતી પર તમને ફક્ત લાભ જ લાભ મળવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ આવવાની છે.
તમને અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને મોટી સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, શની જયંતી પર એકાવન વર્ષ પછી શનિનો અમૃત વર્ષા તમારા પર પડવાનો છે. ઉપરાંત શનિ જયંતી પર તમારે હનુમાનજીના મંદિરમાં જવું જોઈએ અને પ્રભુજીને લાલ ચોલા અર્પણ કરવા જોઈએ. ભગવાન ખુશ થશે. હવે જોઈએ આપણે બીજી કઈ ભાગ્યશાળી રાશિ છે તે. બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ જયંતી તમારા ભાગ્યના તારા ચમકાવવા જઈ રહ્યા છે. શનિદેવ તેમના જન્મદિવસ પર તમને માફ કરવાના છે. સત્યાવીસ મહિના રોજ આવતી શનિ જયંતી તિથિ પર શનિદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. એકાવન વર્ષ પછી આ દુર્લભ રાજયોગથી તમને શનિના સાડાસાતીના પ્રભાવથી રાહત મળવાની છે. તમને શનિદેવના આશીર્વાદ મળવાના છે. હવે જોઈએ આપણે કે તે આપણને શું લાભ અપાવશે. ભૂતકાળમાં તમે તમારા કાર્ય માટે જે પણ પ્રયત્નો કર્યા હશે તેમાં તમને સફળતા મળશે. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને સકારાત્મક પરિણામો મળશે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનવાની છે. તમને આર્થિક લાભ મળવાની ઘણી શક્યતાઓ છે, જેના કારણે તમને ચારે બાજુથી પૈસા મળવાના છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શનિ જયંતી પર સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપા તમારા પર રહેશે. મિત્રો, આ સમયને બગાડવા ન દો અને સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. સમય તમારા પક્ષમાં રહેવાનો છે. મિત્રો, શનિ જયંતી પર તમારે હનુમાનજીને લાલ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. શનિદેવ તમારા પર પ્રસન્ન થશે. હવે જોઈએ ત્રીજી કઈ ભાગ્યશાળી રાશિ છે તે. ત્રીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતી પર રચાયેલા દુર્લભ રાજયોગને કારણે શનિનો અમૃત વર્ષા તમારા પર પડવાનો છે. હા મિત્રો, સત્યાવીસ મેના રોજ શનિ મહારાજની જન્મ જયંતિ પર શનિ મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે તમને ક્ષમા મળવાની છે. શનિદેવ તરફથી ક્ષમા મળતા જ શનિદેવનો પ્રભાવ તમારા પર ઓછો થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ખૂબ જ ફળદાયી, ફાયદાકારક સાબિત થવાનો છે.
ભગવાન શનિદેવના મહારાજના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ નહીં, પણ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી મિત્રો, આ સમયે તમને તમારા રોકાણથી લાભ મળવાનો છે. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હવે દૂર થશે અને તેની સાથે વર્ષોથી બાકી રહેલા બધા કાર્યો સફળતાપૂર્ણ પૂર્ણ થશે. મિત્રો, શનિ જયંતિ પર શનિના આશીર્વાદ તમારા પર રહેવાના છે. આ સમયનો પૂરો લાભ લો. સમયને તમારા હાથમાંથી જવા ન દો. જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો. વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.